રામ રામ ડાયરાને ભાઈ. આગળ તમે ક્લિપમાં જોઈ હશે કે ઘણાને બધાને વીડિયો જોઈને પ્રશ્ન થયો છે કે આને શું કહેવામાં આવે. તો આજે આપણે હાકીએ એને લેઝરિયા તરીકે ઓળખવામાં આવે છે ટ્રેક્ટરમાં હાલે એને, અને અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ લોકેશન ઉપર અલગ અલગ નામથી એને સંબોધવામાં આવે છે અને બધા પોતપોતાની રીતે કંઈક ને કંઈક નામથી ઓળખતા હોય, એમાં કંઈ ડાઉટ નથી. લેઝરિયા હાકીને આમાં શેરડીનું વાવેતર કરવાનું છે એટલે આ લેઝરિયા ચલાવવામાં આવે છે. શેરડીનું વાવેતર સાહની અંદર થાય અને પછી આ પારો જે છે એની માટી એની ઉપર પડી જાય એટલે એનું વાવેતર કમ્પ્લીટ થઈ જાય. શેરડી વાવવા માટેની આ બધી તૈયારીઓ હાલે. Eicher 485 ટ્રેક્ટરથી હાઈના પહેલા ગેરમાં, હાઈ ફર્સ્ટ ગેર, 42ના અંતર જેવું અંતર ઉપર બે લેઝરિયા ફિટિંગ છે. બેની વચ્ચેના પારાની લંબાઈ, બે સાહસની વચ્ચેનો પારો છે એ 42 ઇંચનો થાય. દાંતીની અંદર ખાલી બે જ દાંતામાં આ બધું ફિટિંગ કરેલ છે. પારાની ઊંચાઈની વાત કરીએ તો આ શેરડીનો ટુકડો 1.5 ફૂટની આસપાસની લંબાઈવાળો છે, જોઈ શકો છો. 2 ફૂટની આસપાસનો ઊંચાઈવાળો પારો થાય ઉપરની ટોચ સુધીમાં 2 ફૂટ.